ભાણપુર ગામે કરોડોનું કૌભાંડ છુપાવવા નળ સે જળ યોજનાના કર્મચારીઓ દોડતા થયા. ધાનપુર તાલુકાના ભાણપુર ગામે મનરેગા અને નળ સે જળ યોજનાના કર્મચારીઓની દોડધામ. ધાનપુર તાલુકાના ભાણપુર ગામે છેલ્લા બે વર્ષથી બંધ પાણીના ટાંકા કામગીરી ચાલુ કરવામાં આવતા ગ્રામજનોનો વિરોધ. ધાનપુર તાલુકાના ભાણપુર ગામે છેલ્લા બે વર્ષથી નળ સે જળની લાઈનો નાખવામાં નથી આવી, પણ હાલમાં દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં મનરેગા કૌભાંડનો ભાંડો ફૂટતા નળ સે જળ યોજનાના અધિકારીઓ ભાણપુર ગામનું નળ સે જળ યોજનાના કરોડોના કૌભાંડ છુપાવવા ધમપછાડા કરતા જોવા મળે છે. હાલ ભાણપુર ગામનું તેત્રીસ લાખનું કૌભાંડ બહાર આવતા નળ સે જળમાં પણ કરોડોનું કૌભાંડ છુપાવવા નળ સે જળ યોજનાના ટેકનિકલ સુપરવાઇઝર પૂરી ટીમ હાલ ભાણપુર ગામે દોડાદોડી કરતી જોવા મળી રહી છે. શું છે હકીકત એ તો હવે આવનાર સમય જોઈ રહ્યું.
ટકરાઈ તે હવા પાણી આ એમ નહીં, આ ટાંકો ભરીને શું મતલબ? આખો ઉનાળો અમે વેલા કર્યા, અહીં પેલો વિવાહ વાજન થાય તે
પાણી લેવા આવ્યા હતા, નમૂનો, પાણીનો નમૂનો.
નમૂનો લેવાનો ચેક કરવા માટે.
હા, ચેક કરવા માટે એનો એ તો બરાબર છે, પણ બે વર્ષથી તમે ક્યાં હતા?
બે વર્ષ એટલે તો જે એટલે એન્જિન
હા, દોઢ વર્ષથી તમે હતા કઈ એમ?
અમે તો રોજ હતા, પણ જે જ્યાં કામ કરે છે ને એમને પૂછી લેજો ને જરાક, અમને કોઈ ખ્યાલ નહીં.
આનો એન્જિનિયર છે ને,
હા,
એ આવશે અમને.
એને જ પૂછે છે, હમણાં આવે. જે આ ગામનો એન્જિનિયર છે ને,
આ વર્ષથી તો ટાંકો બંધ છે, બરાબર?
ટાંકો એ પાણી પુરવઠાનો હશે, આપણો નહીં હોય.
પાણી પુરવઠાનો આપણો નહીં.
ગામમાં તો એકેય જગ્યાએ ન, તમારે કામ કામ કેમ ચાલુ કરાયું?
હવે કામ તો હવે ખબર નહીં હવે કેમ ચાલુ બંધ હોય.
અમે ખાલી આ લેબોરેટરી સારું પાણી લેવા આવ્યા. જો આ ફોટો છે, પાણીનું ટેસ્ટિંગ કરવાનું છે લોકમાં. અમે ટેસ્ટ કરવા દર ગામમાં અમે ટેસ્ટિંગ કરીએ, જેટલા કૂવા હોય.
દર ગામોમાં પાણી ટેસ્ટિંગ કરવાનું હોય, દર વખતે પાણી ચેક.
હમણાં જરૂર તો હતી નહીં, અમારે પાણીની જરૂર જ નથી. કેમ પાણી તમારે ચાલુ કરવાની શું?
પેલી ભૂંગળીઓ મેલી હતી, ભાંગ દીધો. હા, એટલે આ તો વાત સાહેબને કરી મેં કીધું.
તમે દિલ્હીથી ટીમ આવવાની એટલા માટે તો આવ્યા ને પણ.
ના, અમારે તો પાણી જ ચેક કરવાનું. અમે દર વખતે દર
અમારે પાણી ચેક કરવા.
પણ આટલા વર્ષ તમે ચેક કર્યો હોય કે નહીં એમ
હા, એમ
ચોમાસા પહેલા જો.
કે?
આજે તમે ચેક કરવા આવ્યા જ્યારે જરૂર પડી તો તમે આગળ તો આવે, તમને કોઈ ના પાડતું હતું?
રિપોર્ટર કિશન મોનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.